બનાસકાંઠા દિયોદર ભારતીય કિસાન સંઘે આજે દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વિવિધ માંગણીને લઈને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં સંઘના ખેડૂતો જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘના કાર્યકરો આજે પોતાની વિવિધ માંગણીની રજૂઆતો લઈને દિયોદર પ્રાંત કચેરી પહોંચ્યા હતા, જ્યાં ખાતરનો ભાવ વધારો પાછો ખેંચી વીજળી બિલ 6 માસિક બિલ માફ કરે, ભારતમાલા થરાદથી અમદાવાદ રોડ બને છે એમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળે, જમીનમાં સર્વે થઈ રહેલા છે તેમાં રીસર્વે કરી ગંભીર પ્રકારની ભૂલો થયેલી છે તે તત્કાલિક સુધારો કરે, ચોમાસું વરસાદ વહેલો સતત પડવાથી ચોમાસું વાવેતર પૂરતા પ્રમાણમાં થયેલું નથી અને ઉનાળુ પાક નિષ્ફળ ગયેલું છે તે તત્કાલિક નુકસાનનું સર્વે કરી અને તેવી માંગ કરવામાં આવી છે. તેને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી, જ્યાં ખેડૂતોની માગણી સ્વીકારાય તેવી માંગ ખેડૂતોએ કરી હતી.
પ્રાંત કચેરી દિયોદરની અંદર ભારતીય કિસાન સંઘના બધા પ્રતિનિધિઓ સાહેબશ્રીને આયોજનપત્ર આપવા માટે આવેલ છે, કારણ કે ખાતરમાં ભાવ વધારો, ખેડૂતોને ખાતર ઝડપી મળતું નથી. પછી અમદાવાદથી થરાદ હાઈવે જે ભારતમાળા રોડ છે એની અંદર ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, એના માટે. અને એક ખેડૂતોનો મુદ્દો એ છે કે 3 માસિક એટલે 6 હપ્તા, 6 માસિક ખેડૂતોનું બિલ માફ થાય એવી પણ અમારી સરકારશ્રી પાસે માંગ છે.
મગફળી
અને વહેલો વરસાદ થવાને કારણે મગફળી અને બાજરી મોટા પાયે નુકસાન થયું હતું અને આ ચોમાસું સિઝનની અંદર વહેલો વરસાદ થવાને કારણે અને વરસાદ સરેરાશ ચાલુ રહેવાને કારણે ખેડૂતોને પૂરતું વાવેતર થયેલું નથી. એને કારણે આજે અમે ભારતીય કિસાન સંઘના પ્રતિનિધિઓ સરકારશ્રીને રજૂઆત કરેલ છે.
અને નુકસાન ગયું એમ.
દિયોદર ભારતીય કિસાન સંઘ ખેડૂતોનો રાસાયણિક ખાતરની અંદર જે ભાવ વધારો, ચાલુ વર્ષે ચોમાસે વરસાદ વહેલો થવાને કારણે મગફળી અને બાજરીનો પાક પણ નિષ્ફળ ગયો. ચોમાસું વાવેતર પણ હજુ ખેડૂતને થયું નથી. આવી બેવડી કુદરત પણ રૂઠ્યો અને સરકાર પણ રૂઠે તો બેવડો થાય તો ખેડૂતનો એકદમ આર્થિક પરિસ્થિતિ ભોગી જાય અને ખેડૂત ભાગી જાય. અને હાલની પરિસ્થિતિએ ટેકનોલોજી યુગની અંદર ખેડૂત દિન પ્રતિદિન ખૂબ દેવાદાર થાય છે, તો આવાના ભાવ વધારો યોગ્ય નથી. બીજો અમારો મુદ્દો છે રીસર્વે. રીસર્વેની અંદર ખેડૂતોના ખૂબ ગોટાળા છે, તો આ રીસર્વે બીજી વાર થાય અને યોગ્ય તેનું જૂના ઉતારા પ્રમાણે દરેકની જમીન યોગ્ય થાય એ બાબતની અમારી માગણી છે. ત્રીજો મુદ્દો છે અમારો, હવે સરકાર કાંઈ ના કરે તો ખેડૂતોની છેવટ બિલ, વીજળી બિલની અંદર થોડા ઘણી રાહત આલે છ માસિક હાલે, ત્રિમાસિક હાલે કે બારમાસિક હાલે, એ પણ ખેડૂતોની માગણી છે. ચોથો મુદ્દો છે અમારો ભારતમાલા. ભારતમાલાની અંદર ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતમાં ભારતીય કિસાન સંઘ દિયોદર આ ચાર મુદ્દા સાથે મામલતદાર સાહેબને અમે આ આવેદનપત્ર આપ્યું છે અને આની અમારી અરજી અથવા અમારું આવેદનપત્ર ધ્યાનમાં લઈ અને સરકાર એની અંદર યોગ્ય ખેડૂતોને ન્યાય આપશે અથવા એમની માગણીઓ સંતોષશે. એ સાથે મારી વાણીની અસ્તુ. ભારત માતા કી જય.